વલસાડના મોગરાવાડીથી 24 વર્ષીય માતા 4 વર્ષીય દીકરી સાથે ગુમ થઈ. તારીખ 9 ડિસેમ્બર સોમવારના રોજ 7:30 કલાકની અખબાર યાદીની મળતી માહિતી મુજબ, વલસાડના મોગરાવાડી ખાતે પ્રમુખ ગ્રીન સોસાયટીમાં શુભમ એપાર્ટમેન્ટના બી વિંગમાં રૂમ નંબર 401માં રહેતી 24 વર્ષીય રેખા કુમારી વિરમજી ચૌધરી તેની 4 વર્ષીય દીકરી વિધિ પ્રવીણ ચૌધરી સાથે તારીખ 28 નવેમ્બરના રોજ ઘરે કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગઈ હતી. રેખા પાતળો બાંધો, ગોરો વર્ણ અને 5 ફૂટ 5 ઇંચ ઊંચાઈ ધરાવે છે. ઘરેથી નીકળતી વેળા કાળા કલરનો ઘાઘરો, કાળા કલરની બ્લાઉઝ, લીલા કલરની ઓઢણી અને ચપ્પલ પહેરેલી હતી. તેમની દીકરી વિધિ મધ્યમ બાંધો, ગોરોવર્ણ અને 2 ફૂટ 5 ઇંચ ઊંચાઈ ધરાવે છે, જેણે લીલા કલરનું ટી શર્ટ અને કાળા કલરનું હાફ પેન્ટ પહેર્યું હતું. જેઓ બંને હિન્દી અને મારવાડી ભાષા સારી રીતે બોલી અને સમજી શકે છે. જે કોઈને પણ આ બંને ગુમ થનારની ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ મથકે ફોન નંબર 02632244233 ઉપર જાણ કરવા અખબાર યાદીના માધ્યમથી જણાવાયું છે.